તો સરકાર દ્વારા સસ્તા ભાવે ગરીબોને આપવામાં આવતું રેશનિંગનું અનાજ બગડેલું તો નથી ને? અને શું અનાજના ગોડાઉનમાં પૂરતા પ્રમાણમાં અનાજનો જથ્થો છે કે નહીં તે જાણવા માટે ન્યૂઝ 18ની ટીમ રિયાલિટી ચેક કર્યું અને ભુજમાં રેશનિંગના અનાજનો જથ્થો જ્યાં સંગ્રહ કરાય છે તેવા સરકારી ગોડાઉનમાં ન્યૂઝ 18ની ટીમ મુલાકાત લઈને જથ્થા સંબંધિત રિયાલિટી ચેક કર્યું અને ત્યાં પહોંચીને જાણવા મળ્યું હતું કે સરકારી ગોડાઉનમાં ઘઉં અને ચોખાનો પૂરતા પ્રમાણમાં જથ્થો હતો, જ્યારે તુવેર દાળનો જથ્થો મિલમાંથી જ આવ્યો ન હતો. દર મહિને તારીખ 1થી 20 સુધીમાં આ જથ્થો અનાજના કેન્દ્રો સુધી વિતરણ માટે પહોંચતો કરાય છે અને ત્યાંથી લોકોને સસ્તા દરે અનાજ આપવામાં આવે છે.
ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ દ્વારા સસ્તા અનાજના ગોડાઉન પર રિયાલિટી ચેક કરવામાં આવી હતી. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ ભુજમાં આવેલું ગોડાઉન છે, જે ભુજ તાલુકામાં સસ્તા અનાજ છે તેને વિતરણ કરવામાં આવે છે. ચોક્કસથી ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ જે રીતે ગોડાઉનમાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પૂરતો જથ્થો છે તે હાલ જોવા મળી રહ્યો છે. ઘઉં અને ચોખાનો છે તે પૂરતો જથ્થો અહીં કને ઉપલબ્ધ છે. ચોક્કસથી વાત કરી તો 1થી 20 તારીખની વચમાં છે તે અહીં વિતરણ વ્યવસ્થા છે તે કરવામાં આવે છે. પરંતુ જે રીતે દાળની જો વાત કરવામાં આવે તો દાળ ન આવી હોવાનું સ્થાનિકેથી જાણવા મળ્યું છે. ચોક્કસથી વાત કરી તો કે કંપનીમાંથી દાળ હજુ પણ ન આવી હોય તેવું અહીં કને જણાવવામાં આવ્યું હતું. પરંતુ જે રીતે ઘઉં અને ચોખાનો જથ્થો આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે પૂરતો જથ્થો અહીં હાજરમાં છે અને અધિકારીઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તમામ જથ્થો છે તે અહીં કને હાજરમાં છે અને વિતરણ પણ કરવામાં આવે છે. 1થી 20 તારીખની વચમાં છે તે અહીં વિતરણ વ્યવસ્થા કરવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક દાળનો જથ્થો છે તે ઉપલબ્ધ નથી, પરંતુ જે ઘઉં અને ચોખાનો જથ્થો છે તે રિયાલિટી ચેકમાં પૂરતો અહીં કને જોવા મળ્યો છે. Mehul Solanki, News 18 Gujarati, Kutch.
અરવલ્લીથી વધુ સમાચાર. સસ્તા અનાજની દુકાનોમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને આ રિયાલિટી ચેક દરમિયાન ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. અનાજ ગંદકીમાં રાખ્યું હોવાનો ખુલાસો થયો છે. તુવેર દાળનો જથ્થો પણ બંધ કરી દેવાયો. ધંધાસણ ગામમાં તપાસ કરતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. લોકોના ઘર સુધી પહોંચતું અનાજ ગંદકીમાં રાખવામાં આવેલું નજરે પડ્યું. ખખડધજ મકાનમાં ચાલતી સરકારી સસ્તા અનાજની દુકાનમાં ઘઉં, ચણા, ચોખા, મીઠું, ખાંડનું વિતરણ કરવામાં આવી રહ્યું હતું. ન્યૂઝ 18 ગુજરાતીના કેમેરામાં ગંદકીમાં પડી રહેલું આ અનાજ જોવા મળ્યું. બેસી પણ ન રહેવાય તેવી જગ્યા ઉપર અનાજ મૂકેલું નજરે પડ્યું. તો બીજી તરફ લાંબી કતારોમાં જોવા મળતી મહિલાઓ જાતે જ તે અનાજ ભરીને ઘરે લઈ જઈ રહી હતી. ગમે ત્યારે માથા પર મકાનની છત પડે તેવી સ્થિતિમાં ગરીબ મજબૂર જનતા અનાજ લેવા માટે આવતી હોય છે. ત્યારે 2000ની વસ્તી ધરાવતું આ ગામ હાલ તો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યું છે.
અરવલ્લી જિલ્લામાં જે પ્રકારે સસ્તા અનાજની દુકાનોમાં વિતરણ હાલ શરૂ છે, ખાસ કરીને છોટાઉદેપુરના ક્વાંટમાં જે પ્રકારે તુવેરના દાળનો જે જથ્થો હતો તેને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જે પ્રકારે રદ કરવામાં આવ્યો અને ત્યારબાદની સ્થિતિ જોવા જઈએ તો રિયાલિટી ચેક કરવા માટે ભિલોડા તાલુકાના ધંધાસણ ગામે પહોંચ્યા છે. ખાસ કરીને જે સસ્તા અનાજની દુકાન છે તે આપણે હાજર છીએ હાલ અને ગ્રામજનો દ્વારા અહીં જે પ્રકારે લેવા માટે આવી રહ્યા છે અનાજનો જથ્થો. આપ જોઈ શકો દ્રશ્યોમાં કે જે પ્રકારની સ્થિતિ છે કે ખુલ્લામાં જે પ્રકારે આ જે દેખાઈ રહ્યું છે કે મીઠું જે સરકાર દ્વારા આપવામાં આવી રહ્યું છે, ચોખા અહીં જોવા મળી રહ્યા છે સામે કે જે ખુલ્લામાં પડ્યા છે. જે પ્રકારે અહીં વિતરણ પણ શરૂ જ છે હાલ અને જે ન્યૂઝ 18 ગુજરાતીના જે રિયાલિટી ચેકમાં આપ દ્રશ્યો પણ જોઈ શકો છો કે મહિલાઓ મોટી સંખ્યામાં હાજર છે કે જે અનાજનો જથ્થો લેવા માટે અહીં પહોંચી છે. ખાસ કરીને આ તરફના તમે દ્રશ્યો બતાવે છે, ઘઉં પણ જે પ્રકારે નીચે પડ્યા છે અને આ પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી છે. સંચાલક જે મારી સાથે છે એમની સાથે હું વાતચીત કરવાનો ખાસ કરીને પ્રયાસ કરીશ. આપ જોઈ શકો છો કે અહીં આ જે જથ્થો મૂકવામાં આવ્યો છે, સંચાલકને વાત કરીશ. અહીં આપ આવી જાઓ. અહીં આપ ચલાવી રહ્યા, કેમ આ બધું ખુલ્લામાં પડ્યું છે? કેમ સાફ સફાઈ રાખવામાં નથી આવી?
ખુલ્લામાં ગ્રાહકોને આપવા માટે પેલો ભરવા માટે તકલીફ ના પડે એમ કરી.
ગ્રાહકોને તકલીફ ના પડે પણ સ્વચ્છતા તો જરૂરી છે ને, કારણ કે આ અનાજ છે, ઘરે જઈને બાળકોને ખવડાવશે.
હા, સ્વચ્છ. હા, એ તો સવારમાં હતું પણ હમણાં ગ્રાહકો ચાલુ હતા એ વખતે ખુલ્લું થઈ ગયું છે.
મીઠું પણ એ રીતે પડ્યું છે, આ રીતે ખુલ્લામાં આ રીતે પડ્યું છે, આવું આપશો લોકોને?
ના, એટલે ભેગું જ હતું પણ ગ્રાહકોને લઈ લઈને લેવામાં એક એક અલગ અલગ કરી નાખ્યું છે.
શું શું આપવામાં આવ્યું છે અત્યારે હાલ વિતરણમાં?
ઘઉં, ચોખા, ખાંડ અને મીઠું અને ચણા.
કેટલું કેટલું આપવામાં આવે છે?
ગ્રાહકોને સંખ્યા પ્રમાણે આપવામાં આવે છે.
અરવલ્લી જિલ્લામાં.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
આસપાસ લાઇટ બિલ આવે છે, પણ 4-5 દિવસ પહેલા મારા મોબાઈલમાં મેસેજ આવ્યો કે તમારું સ્માર્ટ મીટર ઇન્સ્ટોલ થઈ ગયું છે અને તમારું આઉટસ્ટેન્ડિંગ 9,24,254 રૂપિયા છે. દર મહિને 5,000 રૂપિયા તમારે ભરવાના રહેશે. નાફેડના ચેરમેન પદ માટે દિલ્હીમાં મતદાન યોજાયું હતું. નાફેડના ચેરમેન પદે જેઠાભાઈ ભરવાડની પસંદગી થઈ છે. તેઓ બિનહરીફ ચૂંટાયા છે. 21 ડિરેક્ટરોએ ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણીમાં મતદાન કર્યું. મોહન કુંડારિયાને નાફેડના ચેરમેન પદ માટેના પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા હતા, પરંતુ જેઠાભાઈના હાથમાં નાફેડનું સુકાન આવ્યું છે. અગાઉ ચેરમેન તરીકે ઉત્તર પ્રદેશના બિજેન્દ્રસિંહ અને વાઇસ ચેરમેન તરીકે બિહારના છે સુનિલસિંહ. નોંધનીય છે કે જેઠાભાઈ ભરવાડ પંચમહાલ ડેરીના ચેરમેન અને પીડીસી બેંકના ચેરમેન પણ છે. જેઠા ભરવાડ સતત 6 ટર્મથી જંગી બહુમતીથી શહેરા બેઠક પરથી જીત્યા છે. વર્ષ 1998થી વર્ષ 2022 એમ સળંગ ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે. વર્ષ 1958માં સ્થપાયેલી અને ગત વર્ષે રૂપિયા 21,414 કરોડનું ટર્નઓવર અને રૂપિયા 264 કરોડના નેટ પ્રોફિટ કરનારી દેશની અગ્રીમ સહકારી સંસ્થા નાફેડના છે.
ચટાકેદાર તીખું ખાનાર શોખીનો થઈ જાવ સાવધાન. મસાલાવાળું ચટપટું ખાવાના શોખીનો ચેતી જજો. બહારનું ખાવાનો ચટાકો ભારે પડી શકે છે. જો તમે દુકાનમાંથી તૈયાર મરચું કે મસાલો લેતા હોય તો તે મસાલા નથી, તમે મોતને ખરીદી રહ્યા છો. આવા મસાલામાં મોટા પાયે ભેળસેળ થતી હોવાનો સૌથી મોટો પર્દાફાશ થયો છે. જો તમે બહારના પેકિંગવાળા મસાલા ખરીદીને ખાતા હો તો તમે કેન્સરને આમંત્રણ આપી રહ્યા છો. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે ખોરાકમાં વપરાતા મરચામાં હાનિકારક પદાર્થોના ભેળસેળ કરવાનું ષડયંત્રનો પર્દાફાશ થયો છે. મસાલામાં કેવી રીતે ભેળસેળ કરવામાં આવે છે તે અંગે ન્યૂઝ 18 ગુજરાતીની ટીમે તપાસ્યું તો નકલી મસાલાના ખેલનો ભાંડો ફૂટી ગયો. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમે લેબોરેટરીમાં જે રિયાલિટી ચેક કર્યું તો મરચાના પાવડરમાં અખાદ્ય કલર અને ઓલિયો રેઝિનની ભેળસેળ કરવામાં આવી હતી. મરચામાં અખાદ્ય કલરનો પણ ઉપયોગ કરાતો હોવાનું જાણવા મળ્યું. અખબારનગર ખાતે આવેલા મસાલા એકમ પર એએમસી ફૂડ વિભાગ સાથે રાખી તપાસ કરી હતી, જેમાં આ પ્રકારની ભેળસેળ સામે આવતા અધિકારીઓની આંખો પણ ચાર થઈ ગઈ હતી. એટલું જ નહીં, આવા મસાલા ખાવાથી કેન્સર થઈ શકે છે.
ભેળસેળિયાઓના પાપે અને તંત્રની બેદરકારીનો ભોગ ગરીબોને બનવું પડ્યું છે. છોટાઉદેપુર પંથકના ગરીબોની થાળીમાંથી તુવેર દાળ ગાયબ થઈ ગઈ છે. કેમ કે થોડા દિવસ અગાઉ છોટાઉદેપુરના કવાંટ અને નસવાડી તાલુકાના સરકારી ગોડાઉનમાંથી તુવેર દાળનો જથ્થો ટેસ્ટિંગ માટે મોકલાયો હતો. ટેસ્ટિંગ report માં તુવેરની દાળના સેમ્પલ ફેલ ગયા છે, જેને લઈને બંને તાલુકાના લાભાર્થીઓને હાલ તુવેર દાળ નહીં મળે. સરકાર દ્વારા નસવાડી તાલુકાની 42 જેટલી સસ્તા અનાજની દુકાનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વધીએ તો મહેસાણામાં જગતજનની મા ઉમિયાની શોભાયાત્રાને આજે તેમના માઈ ભક્તોને દર્શન આપવા પ્રસ્થાન કર્યું. સવારે ઊંઝા ઉમિયાધામ ખાતે મા ઉમિયા નગરચર્યા નીકળ્યા. યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન આ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ઉમિયા માતાની આ 10 કિલોમીટર લાંબી શોભાયાત્રા આજે સમગ્ર શહેરના વિવિધ વિસ્તારમાં ફરીને તેમના ભક્તોને ભાવ વિભોર કરશે.